નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Geeta's Tasty Kitchenમાં. આજે આપણે બનાવશું ગુજરાતની એક ટ્રેડિશનલ અને સ્વાદિષ્ટ વાનગી એટલે કે dal dhokli. આ ગરમા ગરમ અને ચટાકેદાર dal dhokli ઠંડીમાં, વરસાદમાં કે પછી કોઈ પણ દિવસે ખાવાની મજા પડી જાય. આજે આપણે 4 વ્યક્તિ માટેની dal dhokli બનાવશું. તો ચાલો ફટાફટથી dal dhokli બનાવવાનું શરૂ કરીએ. સૌથી પહેલાં આપણે દાળ બનાવશું. સૌથી પહેલાં આપણે દાળને બાફી લેશું. મેં અહીંયા 0.75 કપ તુવેરની દાળ લીધી છે. હવે આપણે એક કુકર લઈશું અને એમાં દાળને નાખી દઈશું. હવે આપણે તેમાં પાણી ઉમેરીને 3 વાર સારી રીતે ધોઈ લઈશું. દાળને ધોવી ખૂબ જ જરૂરી છે, જેનાથી તેમાં રહેલી અશુદ્ધિઓ નીકળી જાય. જુઓ, આપણી દાળ સરસ રીતે ધોવાઈ ગઈ છે. હવે આપણે દાળમાં 2 કપ પાણી ઉમેરશું. હવે આપણે અડધી ચમચી મીઠું અને 5 ચમચી હળદર નાખીશું. હવે આપણે કુકરનું ઢાંકણ બંધ કરી ગેસને ચાલુ કરી અને કુકરને મૂકી દઈશું. આપણે અહીંયા 3થી 4 સીટી લઈશું, જેથી આપણી દાળ સરસ રીતે બફાઈ જાય. જ્યાં સુધી આપણી દાળ થાય છે ત્યાં સુધી આપણે ઢોકળી માટેની તૈયારી કરી લઈએ. મેં અહીંયા એક મોટા વાસણમાં ચાયણી રાખી છે. હવે આપણે તેમાં 2 કપ ઘઉંનો લોટ લઈ લઈશું. હવે તેમાં અડધી ચમચી મીઠું, 1 ચમચી લાલ મરચાં પાવડર, 1 ચમચી ધાણા જીરું પાવડર, 5 ચમચી હળદર અને 5 ચમચી હિંગ નાખીશું. તેની સાથે જ આપણે તેમાં 1 ચમચો તેલ પણ ઉમેરશું. હવે આપણે બધા જ મસાલાને લોટ સાથે સારી રીતે મિક્સ કરી લઈશું. હવે થોડું થોડું પાણી ઉમેરતા જઈને ઢોકળીનો લોટ બાંધી લઈશું. અહીંયા આપણે રોટલીનો લોટ બાંધીએ છીએ એવો જ નરમ લોટ બાંધવાનો છે. લોટ બંધાઈ ગયા પછી છેલ્લે થોડું તેલ નાખીને આપણે લોટને સારી રીતે મસળી લઈશું.
હવે આ લોટને ઢાંકીને 10 મિનિટ માટે રાખી દઈશું. ત્યાં સુધી આપણે દાળ માટે બીજા મસાલાની તૈયારી કરી લઈએ. હવે આપણે એક ટમેટાને ઝીણા સમારી લઈશું. સાથે જ આપણે એક લીલા મરચાંને પણ કાપી લઈશું. હવે થોડા લીલા ધાણાને પણ ઝીણા સમારી અને એક ડીશમાં કાઢી લઈશું. મેં અહીંયા 2 ચમચી સિંગદાણા અને 2 ચમચી ગોળ પણ લીધો છે. ચાલો હવે આપણે કુકરનું ઢાંકણ ખોલીએ. જુઓ, આપણી દાળ સરસ રીતે બફાઈ ગઈ છે. હવે આપણે તેમાં 5 કપ પાણી ઉમેરીને સારી રીતે મિક્સ કરી લઈશું. હવે ગેસ ચાલુ કરીને એક કઢાઈ ગરમ કરવા માટે મૂકી દઈશું. હવે આપણે તેમાં 1 ચમચો તેલ નાખીશું. આપણું તેલ ગરમ થાય એટલે અડધી ચમચી જીરું અને અડધી ચમચી રાઈ નાખીશું. હવે તેમાં 5 ચમચી હિંગ પણ ઉમેરી દઈશું. હવે તેમાં સમારેલા ટમેટાં અને લીલા મરચાં ઉમેરીને તેને સારી રીતે મિક્સ કરી લઈશું. હવે આપણે તેમાં સિંગદાણા નાખીશું અને તેને સારી રીતે હલાવી લઈશું. હવે આપણે તેમાં 1 ચપટી હળદર અને અડધી ચમચી લાલ મરચાં પાવડર ઉમેરીને તેને સારી રીતે મિક્સ કરી લઈશું. હવે આપણે તેમાં બાફેલી દાળ ઉમેરશું. હવે ગોળ અને લીલા ધાણા નાખીને સારી રીતે મિક્સ કરી લઈશું.
હવે તેમાં 1 ચમચી ધાણા જીરું પાવડર પણ નાખી દઈશું. હવે તેમાં અડધી ચમચી મીઠું ઉમેરશું. તમે તમારા સ્વાદ મુજબ વધુ કે ઓછું મીઠું નાખી શકો છો. હવે આપણે દાળને ઉકળવા દઈશું. હવે આપણે ઢોકળીનો લોટ જોઈ લઈએ. જુઓ, આપણો લોટ કેટલો નરમ અને મુલાયમ થઈ ગયો છે. તેમાં થોડું તેલ નાખીને ફરીથી મસળી લઈશું. હવે આપણે તેના લુવા કરીશું. હવે એક લુવો લઈને થોડો લોટ લગાડીને રોટલીની જેમ વણી લઈશું. હવે ચાકુ વડે નાના નાના કટકા કરી લઈશું. હવે આપણે આ કટકાને ધીરે ધીરે છૂટા કરીને ઉકળતી દાળમાં નાખતા જઈશું. આ જ રીતે બીજી રોટલી વણીને તેના કટકા કરીને પણ આપણે દાળમાં ઉમેરતા જઈશું. આપણે બધી જ ઢોકળી વણીને તેમાં નાખી દઈશું. હવે આપણે દાળને ઉકળવા દઈશું, જેથી આપણી બધી જ ઢોકળી સરસ રીતે બફાઈ જાય. જુઓ, આપણી ઢોકળી સરસ રીતે બફાઈ ગઈ છે. હવે આપણે એક લીંબુનો રસ તેમાં ઉમેરીને તેને સારી રીતે મિક્સ કરી લઈશું.
હવે આપણે થોડા લીલા ધાણા નાખીને ફરીથી મિક્સ કરી લઈશું. હવે 2 મિનિટ માટે તેને ઢાંકી અને થવા દઈશું. જુઓ, આપણી ગરમા ગરમ અને સ્વાદિષ્ટ dal dhokli બનીને તૈયાર છે. હવે આપણે ગેસને બંધ કરી દઈશું. હવે આપણે 2 ડુંગળીને ઝીણી ઝીણી કાપી લઈશું અને એક ડીશમાં કાઢી લઈશું. હવે ગરમા ગરમ દાળ ઢોકળીને એક બાઉલમાં કાઢી લઈશું. તેના ઉપર 1 ચમચી ઘી, ઝીણી સમારેલી ડુંગળી, થોડો લીંબુનો રસ અને લીલા ધાણા નાખીશું. જુઓ, આપણી dal dhokli ખાવા માટે તૈયાર છે. કેટલી સરસ લાગે છે, જોતાં જ મોઢામાં પાણી આવી જાય છે ને? તો તમે પણ ઘરે આ રેસીપીને જરૂરથી ટ્રાય કરજો અને મને કોમેન્ટ કરીને જણાવજો કે તમને આ રેસીપી કેવી લાગી. જો તમને આ વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, તમારા મિત્રો અને પરિવાર સાથે શેર કરજો અને મારી ચેનલ Geeta's Tasty Kitchenને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. Thanks for watching.